જે બનાવની અંદર હાઇલાઇટ કરવામાં આવ્યો છે એ બે પાર્ટી એકબીજાને ઓળખતી નથી, એકબીજાને કોઈ વેરે નથી, કોઈ પૂર્વ આયોજિત કાવતરું પણ નથી. એ એક્શન એક્સિડન્ટલી આપણે ભેગા થઈ ગયા હોય અને આવેશમાં એક કાર્ય થઈ ગયું છે, બહુ ખોટું થયું છે, આપણે સમજીએ છીએ. બે પક્ષે જતું કરી અને જે સુખદ સમાધાન કર્યું છે એ બદલ પટેલ સમાજના તમામ વડીલો, આગેવાનો જેને આમાં પોઝિટિવ ભૂમિકા ભજવી છે એનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. અને રાજપૂત સમાજમાં જે અને અન્ય સમાજ એક નહીં, અન્ય સમાજ જે દરેક સમાજે એમાં પોઝિટિવ જે ભૂમિકા ભજવી છે એને તમામનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આભાર માનું છું. ખાસ કરીને હું સમીરભાઈ સાટોડિયા એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જેને પેલા હાથ લંબાવ્યો છે, જે પેલા આપે છે ત્યાગે શું આગે, જે ત્યાગ કરે છે અને સમાધાન બધાયથી મોટું ધન એ સમાધાન. અને જે સુગરા મળે તો શાંતિ સ્થાપે, નુગરા કરે છે પાછળથી વાતું, એ નથી રહેવાતું હવે આ નથી રહેવાતું. દાસ સત્તારની આ પંક્તિ અને નારાયણ સ્વામીએ ગાયેલી, જેને જેને કહું તે કયું ન માને, મૂર્ખ બનીને મને મારે છે લાતું, હવે નથી રહેવાતું. આવી પરિસ્થિતિમાં ગોંડલની આ લોકોએ કરી દીધી છે. એમાં ઘણા ગાંઠા લોકો છે. આપણે કોઈ પાર્ટી આની અંદર હોય જે ખરેખર પાર્ટીની અંદર રહ્યો અને જે ખરેખર સત્યને બહાર લાવતો હોય એને હું ધન્યવાદ આપું છું. પણ અસત્યને જે પ્રગટ કરે છે, જે કાંઈ લેવા દેવા નથી, જે કાંઈની સાથે જયરાજસિંહને કોઈ કનેક્શન નથી, જે જયરાજસિંહની સાથે પહોંચી શકતા નથી મતોમાં, એ લોકો પોતાને કાંઈક હાઇલાઇટ કરવા માટેનું આ ષડયંત્ર છે. આપે પૂછ્યું કે પરસોત્તમભાઈ પીપળિયા એક સીઈઓ તરીકે આખી સેવા આપી રહી સહકારી ક્ષેત્રમાં, એને ગોંડલનો ખ્યાલ નથી કે ગોંડલમાં શું બન્યું છે. નાના મોટા માણસો પોતાની અમુક માનસિકતા એવી હોય છે, હું બોલી અને કાંઈક હાઇલાઇટ થાવું, આવો હું મારી રીતે સમજી શકું છું. એમાં આ પરિસ્થિતિ એવી બની હોય છે કે ઘણા લોકો નિવેદનો આપે છે, ઘણા લોકો આવેદનો આપે છે, પણ સમજ્યા વગરની વાતો કરે એને કોણ સમજાવે સાંભળા, આવી વાત છે. એટલે જે કાંઈ સમાધાન થયું છે ભાઈ છે જયરાજસિંહભાઈ સમગ્ર સમાજને સાથે લઈને ચાલે છે. પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચે કોઈ દિવસ બનાવો નથી. આપણે પૂર્વથી સાથે જોડાયેલા છે, એકબીજાને એવા નાતા છે કે જે આજે તૂટી શકે ને સાગમટેના વ્યવહારો છે. જે સમાજે આખા સમાજને આપ્યું છે, પટેલ સમાજ બધા સમાજને રાહ ચીંધે છે.
અને જે કાંઈ બનાવ બની ગયો છે એને આપણે ભૂલી જાય અને તમામ આમાં પટેલ સમાજના આગેવાન, આમ સમાજના આગેવાન, ક્ષત્રિય સમાજના આગેવાન, ખાસ કરીને જયરાજસિંહભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આમાં સારી એવી ભૂમિકા ભજવી અને ગોંડલની શાંતિને ડોળવાના પ્રયાસોને ડામી દેવા માટેના પ્રયત્ન કર્યા છે. એ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
કોઈ પણ માણસને અસંતોષ થયો હોય તો જયરાજભાઈની ઘરે જવા માટે કોઈ વચલી એજન્સીની જરૂર નથી. કાયમી ધોરણે તમે જઈ અને ખુરશી બેઠા સીધી જ વાત કરો અને એ તરત જ ફોન કરી અને આદેશ આપે. આ સૌરાષ્ટ્રની અંદર ધમધમતું માર્કેટિંગ યાર્ડ હોય તો જયરાજભાઈને આભારી. અમે ચાલીસ વર્ષથી હું એપીએમસીનો ડિરેક્ટર છું, પણ જ્યારે જ્યારે જયરાજભાઈને આડાઅવળા હોય ત્યારે કોઈ વસ્તુ ખેડૂતોની શાંતિથી માલ ઉતારવા નહોતા દેતા. એના અમે પણ સાક્ષી કે અમે બેઠા હોય ને તો પરાણે આવીને એમ કે અમારું જવા દો, બધી આખી વ્યવસ્થા તોડી નાખે. એ વ્યવસ્થા તોડવા વાળા એના સમાજના હતા, એને પણ એને પાઠ ભણાવ્યા. હવે આથી તમારે બીજું શું જોઈએ? અને જે લોકો બહારથી વાત કરે છે એને જે મનસુખભાઈ કીધું કે એને ગોંડલની પરિસ્થિતિની ખબર નથી એટલે બહારથી વાત કરે છે. હું તો એમ કહું છું કે ગોંડલ કે બહાર વાળા હવે જયરાજભાઈને ગુજરાતનો મોટો માણસ તરીકે એને જાહેર કરી દીધો. ભાઈ અમને અમને અહીં ગોંડલમાં શાંતિથી જીવવા દો. એટલે જયરાજભાઈ છે એ શાંતિનું પ્રતીક છે, એટલા માટે કે જયરાજભાઈ જે સિંધે એ કામ ફરજિયાત ઉતરે જ છે. અને તોય કોઈને અસંતોષ હોય તોય તમે તમારે રાતે એની ઘરે જાઓ અથવા એની કામગીરીમાં ગણેશભાઈ છે, ગણેશભાઈ ચોવીસ કલાક. અમે જયરાજભાઈને ઘણી વખત કીધું છે કે ગણેશભાઈને તમે ગમે ત્યાં હાલતા થાય એવું તમે કયોમાં શાંતિથી વાત કરે તો એ કે નહીં, આનું આનું કઈ તેડા જ ન હોય કે માથા હોય. એટલે ગણેશભાઈને છૂટો દોડ છે, લોકોના કામ કરે છે. કોઈ માણસને એને જો જેટલા જેટલા હાલો એના હાથ ઉપાડ્યા છે હોતે તો કેની ઉપર ઉપાડ્યા છે એ કેમ કોઈ ભાઈ કહેતા નથી? સમાજની વાતો કરે, સમાજની વાત, સમાજની અંદર અમે અને જયરાજભાઈ છે એના સામે મેં ચૂંટણી લડી, તો અમે બધું જોતા જોતા અમને એમ છે કે જયરાજભાઈ વગર ગોંડલની શાંતિ નથી.
એમાં આપણે ભૂતકાળમાં નથી જતા, જાણતા કે અજાણતા જે કાંઈ થયું છે આપના મીડિયાના માધ્યમથી અને પત્રકારોનું સમક્ષ આજે દરેક સમાજના અહીંયા ઉપસ્થિત દરેક કોઈ શેરીના આગેવાન છે, કોઈ સોસાયટીના આગેવાન છે, કોઈ ગામના આગેવાન છે, કોઈ વિવિધ જ્ઞાતિના આગેવાનો છે, તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે જે તાજેતરમાં બનાવ બન્યો છે એ ક્ષત્રિય સમાજ અને પટેલ સમાજ પણ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. જે કાંઈ વાટાઘાટો થઈ છે ને જે કાંઈ બન્યું છે એનું સુખદ સમાધાન આજે થઈ ગયું છે એ અમે જાહેર કરીએ છીએ. ખાસ કરીને તમે જોવો છો કે વાત વાતમાં આમ કુંડાળા ફેરવીને જયરાજસિંહ ઉપર તીર ટાંકવું પ્રશ્નોને કાંઈ લેવા દેવા નથી. જયરાજસિંહનો પરિવાર કોઈ પ્રશ્નમાં જાણતો નથી. એનો એમ્સ માત્ર એક છે કે ગોંડલ શહેર અને તાલુકામાં વાતાવરણ ડોળાય નહીં, શાંતિનું વાતાવરણ જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે, એટલો જ માત્ર એનો મકસદ છે. પણ કોણ જાણે કેમ કે અમુક લોકો જેને માઇક નથી મળતું, સ્ટેજ નથી મળતું, વણ નોતરા આવી જાય છે, ત્યારે જે ભોગ બનનાર છે એમણે પણ પૂછો કે હેન્ડલ એના હાથમાં ન રહ્યું. કોણ સભામાં મિટિંગમાં હાજર આવીને કોણ શબ્દનો પ્રયોગ ક્યારે શું કરવાના છે, જેને કારણે આ તાલુકાનું વાતાવરણ ડોળાયું છે. હકીકતે એવું કાંઈ છે જ નહીં. તમે જોવો છો ને કે આખા તાલુકાનો જે વિકાસ, ગોંડલ શહેર અને તાલુકાનો સપ્રમાણ વિકાસ થઈ રહ્યો છે. આટલા સમયથી આ પ્રતિનિધિ જયરાજસિંહનો પ્રતિનિધિ આટલા વર્ષથી ચૂંટાય, મારે કોઈનું નામ નથી લેવું, પણ વાત વાતમાં એક શબ્દ પ્રયોગ કરીને જેમ અમારે ઘણી વખત ચર્ચા થતી હોય કે હવે તો એવું બનશે કે ગામમાં કંઈ કૂતરું નીકળ્યું છે તો કે જયરાજસિંહે મોકલ્યું. પેલા જેમ કહેતા હતા રાજકીય માણસો, કાંઈ બનાવ બને તો કે પાકિસ્તાનનો હાથ છે, આ ગોંડલમાં બને કાંઈ, હવે એના ધ્યાનમાં નથી. અને સો ટકા હું આજે તમને કહું છું કે એના ધ્યાનમાં આવે તો જે છે બંને પક્ષોને બોલાવીને અને સમાધાન કર્યું છે, એને આપણે સૌ સાથ દઈએ. આપ સૌના માધ્યમથી હું તમને વિનંતી કરવા માંગુ છું, અહીંયા ઉપસ્થિત દરેક સમાજના લોકોને પણ આવતા દિવસોમાં દરેક સમાજના સોસાયટીના આગેવાનો, દરેક જ્ઞાતિના આગેવાનો સુલે અને શાંતિ જળવાઈ રહે, ભાઈચારાનું વાતાવરણ ઊભું રહે, અખંડ આપણું વાતાવરણ જે ભાઈચારાનું છે એ કાયમી સ્થપાય. તમારા ધ્યાનમાં નાની મોટી કોઈ વાત આવે એ વાત ત્યાં ને ત્યાં ડંભાઈ જાય. આમાં કોઈ ક્યાંયનો રોલ નથી, કોઈ કોઈનો કોઈ હાથ નથી, આપણે સૌ જાણીએ છીએ. હવે આ જે મીડિયાના માધ્યમથી જે પ્રચાર કરે છે, જેને ગોંડલ સાથે લેવા દેવા નથી, એવા બહારના તત્વો પણ આવી પ્રવૃત્તિ કરીને લોકોને ઉશ્કેરીને જરૂર પડે તો અમે ત્યાં આવીએ, અરે ભાઈ ગોંડલમાં આવીને તમે શું કરશો? આ સર ભગવતસિંહજીનું ગામ ભગવત ભૂમિ છે, શાંતિથી રહે છે, શાંતિથી અમે ખેતી અને બિઝનેસનો ધંધો કરીએ છીએ, અમને કરવા દ્યો, શાંતિથી ઊંઘ લેવા દ્યો, ખોટે ખોટું ઉશ્કેરવાનું કામ નહીં કરો. એવું દરેક સમાજના લોકોએ આવતા દિવસોમાં હામાવાળા માણસોને કહેવું પડશે. ઝીણી ઝીણી બાબતોમાં ઉશ્કેરીને ક્યારે કોણ કેવી ભાષા વાપરે છે એ ભાષા વાપરીને આ શાંતિમાં કોઈ પલીતો ન ચાપે. આ બનાવ પછી પણ જયરાજસિંહ એના પરિવારને, અહીંયા બેઠેલા સૌ સમાજના આગેવાનોને લેશ માત્ર પણ શંકા નથી, સૌ સાથે મળીને રોજિંદુ કાર્ય કરવાના છે અને કરશે.
વંદે માતરમ.
છેલ્લા ઘણા દિવસ થયા, બે ચાર દિવસ થયા, ગોંડલની છબી ખૂબ જ ખરડાય એવા ખૂબ બધે મીડિયામાં લોકો જેને મોઢામાંથી લાળ ટપકતી હોય, જેને ગોંડલની ઊંડે ઊંડેથી સીટ દેખાતી હોય, એણે બહુ દૂર દૂરથી અહીંયા કીધું છે, એલા ભાઈ, સમગ્ર સૌરાષ્ટ્ર વિકસિત કોઈ સિટી હોય ને તો એનું નામ ગોંડલ છે. અને વિકસિત સિટી કેમ કહી શકાય? તો સમગ્ર સેન્ટરમાંથી ગોંડલ જેવા નાના સેન્ટરમાં જમીનના છેલ્લા સોદા થયા હોય ને છ કરોડ ને પંચ્યાસી લાખનો વીઘો, તો એનું મૂળ ગોંડલ છે ને એના મૂળમાં જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે. એટલે જેને જેને હું આ વાત એટલા માટે કરું છું કે એક પટેલ તરીકે જ્યારે બનાવ બન્યો ત્યારે મને બહારથી ફોન ચાલુ થયા કે વિધાનસભામાં તમારો મોકો છે, તમે આમાં કૂદી પડજો. એલા ભાઈ, કૂદી નથી પડવું, અહીંયા અમે બધા પરિવારની જેમ રહી છે અને અમારી એક જ અપેક્ષા છે કે અમારા ગોંડલનો વિકાસ થાય અને અમારું ગોંડલ એક થતી ગયું. અને એક વાત બહારના લોકોને કહું છું, ગોંડલના લોકોને ખબર છે કે પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે આ ગોંડલમાં જ્યારે રૈયા બાપા ભાખર દેરડીથી ગોંડલ આવ્યા ને ત્યારે ક્ષત્રિય ભાગ કુભાજી અને સહકારી પણ ભેગા રહ્યા ને ત્યારથી અમારા સમાજો વચ્ચે સંબંધ છે. અને અત્યારે જે આ લોકો બેઠા ને એમાં ક્ષત્રિય સમાજ, અન્ય સમાજ અને પાટીદાર સમાજ ગૂંથાઈને બેઠા છે. એટલે બહાર કોઈએ એવું વિચારવાનું નથી કે અહીંયા વિવાદ છે, અને બહાર કોઈએ એવું વિચારવાનું નથી કે પાટીદારોને અહીં તકલીફ છે. આ વાત હું પાટીદાર તરીકે એટલે કહું છું કે સાત હજારની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ છે, એક લાખ ચાલીસ હજાર પટેલ સમાજના વોટ છે, એમાંથી હું આવું છું. જો જયરાજસિંહ જાડેજા પાટીદાર સમાજ સામે હોય ને તો અલ્પેશ ઢોલરિયાનું નેતા તરીકે ઉદ્ભવ ન થવા દે, અને મારું ઉદ્ભવ એને કરાવ્યું છે. શું કામે? બીજો કોઈ નેતા હોય તો ન થવા દે. એણે કીધું છે કે અલ્પેશને અમે બધા ભાઈની જેમ રહી છીએ, આજ અમે દીકરાની જેમ રહી છીએ. ઘણા અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એને કીધું છે ગુલામ નથી. એટલે આ ગુલામ નથી, અમારા બાપ સમાન છે ને, એટલે પગે લાગી છે અને હજી ત્રીસ વર્ષ લાગવાના છે. અને હજી જેને લાડ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે. અને એને અમે પટેલ સમાજ જો અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી ભાઈ. તમે મીડિયા સામે કયો, આપણે બધા એક છે, આપણા વચ્ચે કોઈ દી વિવાદ છે? કોઈથી થવા દેવો છે? અમે બધા ભાઈની જેમ રહી છીએ, રહેવાના છે. એટલે બહારના જે લુખાવને અહીંયા ગુંડાગીર્દી દેખાતી હોય ને એને અજયણા આવીને અહીંયા પૂછજો અમને. એલા ભાઈ, એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે પાટીદારના દીકરા તરીકે જયરાજસિંહ જાડેજાએ અમને બેહાર્યા છે.
તમે પૂછો કોકને કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પાટીદાર સમાજને જો વધારે વધારે હોદ્દા આપ્યા હોય ને તો એ જયરાજસિંહ જાડેજાએ ગોંડલમાં આપ્યા છે. અને તમે અમને એમ કહો સાહેબ વિવાદ છે, અહીંયા અમે બધા એક છે, એક થઈને રહેવાના છે. અને જેને બહારના લુખાવને લાળ ટપકે છે ને ગોંડલની સીટની, ઈ ટ્રાય કરવા લડવા આવી આવી જાય, કેટલી વીહે હો થઈ ને અમે બતાવશું. આ ગોંડલ શાંતિનું પ્રતીક છે. એક સમય એવો હતો કે ગોંડલ ચાલુ થાય એટલે કાયદાની વ્યવસ્થા પૂરી થતી હતી. અત્યારે ગોંડલ એવું છે કે ગોંડલ ચાલુ થાય એટલે જ્ઞાતિ જાતિના વાળા પૂરા થાય છે. એક ગોંડલ અને અખંડ ગોંડલ છે અને આ રહેવાનું છે. જેને હજી ટ્રાય કરવી હોય કરી લેજો. અમે એક હતા સહી અને હજી ત્રીસ વર્ષ અમે બધા ભેગા રહેવાના છે. ભારત માતા.
ચાર પાંચ દિવસથી જે રીતે ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે, જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રને બહાર બેઠેલા લોકો જે રીતે ગોંડલને અલગ નજરથી જોવે છે, જે લોકો ગોંડલને મિર્ઝાપુર તરીકે સંબોધે છે, એવા આવારા તત્વોને એવા ટપોરીઓને અહીંથી ગોંડલના અઢારે વર્ણના લોકો તરફથી ને ગોંડલના યુવાન તરીકે એવા ટપોરીઓને હું જવાબ આપું છું કે ભાઈ ગોંડલ ગોકુળિયું ગોંડલ છે, સર ભગવતસિંહનું ગોંડલ છે અને ગોંડલની અંદર તમામ સમાજના લોકો, અઢારે વર્ણના લોકો એક થઈ અને રહે છે. ભવિષ્યમાં પણ ગોંડલની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના વાળાઓ છે નહીં. ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂતકાળમાં કામ કર્યું છે ને ભવિષ્યની અંદર પણ ગોંડલના પટેલ સમાજના વડીલો, ક્ષત્રિય સમાજના વડીલો, અઢારે વર્ણના લોકો સાથે રહે અને મજબૂતાઈથી ગોંડલની અંદર રહેવાના છે. એની ગોંડલના દીકરા તરીકે આપ સૌને હું ખાતરી આપું છું. અહીંથી પાંચસો કિલોમીટર દૂરથી, બસો કિલોમીટર દૂરથી ગોંડલની અંદર ક્ષત્રિય સમાજને ને પાટીદાર સમાજને અથડાવાના જે પ્રયત્નો કરતા હોય એવા લોકોને અને એવા ટપોરીઓને ગોંડલ વતી હું સ્પષ્ટપણે જવાબ આપું છું કે ભાઈ એ તમારા સપના છે ક્ષત્રિય પાટીદાર વર્ષિત ક્ષત્રિય કરાવવાના, એ સપના તમારા ક્યારેય પૂરા નહીં થાય એવી અઢારે વર્ણના લોકો તરફથી ટપોરીઓને જાહેરની અંદર હું જવાબ આપું છું. વધારે વિશેષ કંઈ નહીં, પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો, પાટીદાર સમાજના લોકો, તમામ સમાજના લોકોએ જે એકતા બતાવી છે, જે સાથે ખંભે ખંભો મિલાવીને ઉભા રહ્યા છે, એમનો પણ હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિશેષમાં કે ભાઈ જે કેસો થઈ ગયેલા છે એની પણ આપ સૌને પટેલ સમાજ વતી અને દરબાર સમાજ વતી ખાતરી આપું છું કે ભાઈ એનું પણ આવનારા સમયમાં હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થઈ અને યોગ્ય રસ્તો નીકળી જશે એવી આપ સૌને હું ખાતરી આપું છું.
કે ગોંડલને બદનામ કરવાની જ્યારે જ્યારે વાત આવી છે ત્યારે મારા વાલીડાએ કોઈ પાછું વળીને જોયું નથી. તમને બધાને હું એક રેડિયમ આવતી વાત યાદ કરાવું. જીથરો બાબો હફ કરું ડફ મરે. ખરેખર કોઈ હફ કરીને ડફ મરે? આવી વાર્તા છે. વડીલો બધા જીથરા બાબાને બહુ સારી રીતે જાણે છે. એમાંય વાતમાં પાછો એક નવો વળાંક આવ્યો હતો, મિત્રોને ખબર જ હશે. જીથરા બાબાના ગામમાં એનાથી ની કદરૂપી એક બાઈ આવી વહુ બની. એટલે જીથરા બાબાને દુઃખ થયું, મારું નામ કોણ લેશે હવે? મારી વાત સમજાય છે ને મિત્રો? આવી બધી વાતમાં નહીં પડતા. મને લાગે છે કે ગોંડલની જે રીતે પ્રગતિ છે, ગોંડલ જે રીતે સુખાકારીથી જીવે છે, ગોંડલની અંદર ધંધા ઉદ્યોગ, મને લાગે છે કે રાજકોટ અને ગોંડલ વચ્ચે કોઈ જગ્યા ખાલી નથી. મને એવું દેખાય છે કે આ શાંતિનું પરિણામ છે, અહીં સલામતીનું પરિણામ છે. આ બધા ભેગા મળીને આજે આ મળ્યા છે, આમાં કોઈ ક્ષત્રિય અને પાટીદાર બે જ નથી, લગભગ સમાજ માનો કે અઢારે આલમાની અંદર છે. બધાએ પોઝિટિવ આ વાતની દિશા લીધી છે, બધાએ બંને પક્ષને સમજાવ્યા છે, બંને પક્ષે પણ આ વાતને સાચી રીતે સ્વીકારી છે. એમને બંનેનું હૃદયપૂર્વક અભિનંદન આપું છું. હવે જ્યારે ત્યારે બદનામ કરવાની વાત હોય, આક્ષેપની વાત હોય, ત્યારે તો પાયા વિહોણા ગમે એવા આક્ષેપ થઈ શકે. આ આ વાતનો મને લાગે છે કે જવાબ દેવો પણ મને ઉચિત નથી લાગતું. જે સંખ્યામાં ઉપસ્થિત લોકો છે, આ ખોટી વાતનો જવાબ હોય આવું મારું માનવું છે. એટલે વિશેષ વાત નહીં કરતા. આપણી શાંતિ, આપણું સંગઠન, આપણે જે રીતે અંદરો અંદરના આપણા સંબંધો છે, આપણે ભાગીદારો છીએ, આપણે પાર્ટી હારે જોડાયેલા છીએ, મારા પરિવાર હારે જોડાયેલો છીએ, આ ભાવના આપણી કાયમી બને એવી ભગવાનને મા આશાપુરાનું પ્રાર્થના કરું છું. અને હંમેશા જ્યારે ગોંડલને બદનામ કરવાની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને જો જવાબ આપશું. અને આપ સૌનો હૃદયપૂર્વક આભાર.
હું સમીર સાટોડિયા. પેલા તો એ કહી દઉં કે મારે કોઈ જ્ઞાતિ જાતિ હારે ઝઘડો હતો પેલા પણ નહોતો અને અત્યારે પણ નથી અને આગળ નહીં રહીએ, એટલે ઈ કોઈએ કોઈ રાખવાનું નથી. બીજું કે જે જયરાજ બાપુનો પરિવાર અને અમારા પરિવારના જે આગેવાનો જે જે થકી સુખદ સમાધાન થયું છે એમાં હું રાજી છું. અને આગળ પણ કોઈએ બીજો જ્ઞાતિ જાતિનો ઝઘડો મારે કોઈ સાથે હતો પણ નહીં અને આગળ નહીં થાય.
નામ દિગ્વિજયસિંહ જાડેજા, શ્રી ગોંડલ તાલુકા શહેર રાજપૂત યુવક મંડળ પ્રમુખ તરીકે સેવા બજાવું છું. આપણે મહારાજા સર ભગવતસિંહજીનું ગોંડલ ભગવત ભૂમિ કહેવાય છે અને સામાજિક એકતાનું જો ગુજરાત આખામાં આપણે દાખલો દેવો હોય તો ગોંડલનો દેવાય કે એકતાનું પ્રતીક. ભૂતકાળમાં મહારાજા ભગવતસિંહજી વખતથી પાટીદારો અને રાજપૂત સમાજને ખૂબ ગાઢ સંબંધો હતા અને વર્તમાનમાં પણ એથી સારા સંબંધો છે અને ભવિષ્યમાં પણ આ સંબંધો રહેશે. કોઈ અસામાજિક તત્વો અહીંથી સો કિલોમીટર બસો કિલોમીટર આવી અને ગોંડલનું વાતાવરણ રખોડે છે, ખરેખર અહીં આવવું જોઈએ, પછી ગોંડલ પાંચ દિવસ રોકાવ અને કયો કે આજે દરેક પાટીદારો અને અન્ય સમાજ સાથે મળી અને રોજગાર, ગોંડલમાં પચાસ ટકા એવા રોજગારો છે કે દરબારો અને પટેલો અને અન્ય જ્ઞાતિઓ ભાગીદારમાં વ્યવસાય કરે છે. એટલે ખાસ આ શાંતિ દોડવાના પ્રયાસો બંધ કરે અને અમે આ તકે સમાધાન કરીશું.
આજે જે બે પરિવારે પટેલ સમાજ અને ક્ષત્રિય સમાજે એ સમાધાન કરેલ છે તે બહુ ખૂબ ખૂબ જ સરસ બાબત છે. અને બીજું મારે કહેવું છે કે જે ચાર પાંચ જે લુખા છે ને એ લોકોએ વેપારીની ઓફિસમાં કર્યો છે કે આજે આ ભાઈને બોલાવીને એની ફરિયાદ કરાવે, પછી એને વકીલ રોકે છે. એ લોકો એની ઓફિસમાં તમે ક્યારેક જઈ લોકો લોકો વકીલ રાખ્યા છે, એની એની બજાર કાયમી હાલે, એની માર્કેટ હાલે, એની દુકાન હાલે. એટલા માટે હું રાજુ સત્યાને ખાસ કહું છું, દિનેશ પાતરને ખાસ કહું છું, આ લોકો એનો વેપાર કરવા માટે ગામડામાંથી નાના નાના માણસો હોય ને એને એની દુકાન કાયમી હાલે ને એટલા માટે એની વેપાર હાકે. આ એક ટૂંકી ભાષામાં હું તમને કહું છું. એટલે કોઈ એ લોકોનું માની કોઈ નાના સમાજનો અથડાય નહીં એવી અમારે કાયમી માટે ગણેશભાઈ અને જયરાજભાઈ કાયમી એક પરિવારની જેમ રહે છે અને સુખદ સમાધાન થયું છે એમાં અમે બધા આવકારીએ છીએ.
આ વિષય ઉપર જ્યારે શરૂઆતમાં લાગણીને આવેશમાં આવી અને બધાએ જે સ્ટેટમેન્ટ આપ્યા, આપણે એની ઉપર વાત કરીએ તો સમાજનું દરેકને ગૌરવ હોવું જોઈએ, અભિમાન ન હોવું જોઈએ. એટલે જ્યારે જ્યારે વાત આવી તો આમાં જ્યારે જ્યારે પોસ્ટ આવી, સોશિયલ મીડિયાના માધ્યમથી બધા વિરોધ કરતા હોય તો જે વિરોધ કર્યો છે, વાત આવી તો બહારના માણસોએ જ મને વધારે વિરોધ કર્યો છે કે ભાઈ તમે ગોંડલમાં આવો. આજે જ્યારે વિધાનસભાનું જયરાજભાઈ નેતૃત્વ કરતા હોય તો કોઈ પણ માણસ પાંચ વર્ષ સુધી દબાણથી ને વસ્તી જીતી શકે, માણસ એક ચૂંટણી જીતી શકે. આજે જ્યારે જયરાજભાઈ ત્રીસ ત્રીસ વર્ષથી આ ગોંડલ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા હોય, દરેક સમાજને સાથે રાલી સાથે રાખીને ચાલતા હોય, તો ગોંડલની પ્રજા જાણતી હોય કે જયરાજભાઈ એનો પરિવાર શું છે. આજે ત્રીસ વર્ષથી આ જયરાજભાઈ ગોંડલનું પ્રતિનિધિત્વ કરે છે. આ ગોંડલની ખેતીને જે ગુંડારૂપી ખેતીમાં જે પાણા હતા અને શેઢા હતા એને જયરાજભાઈએ હરખા કર્યા છે. માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા હોય તો એને જ્યારે ક્યારે જ્ઞાતિ જાતિ કોઈને પૂછી નથી કે આ વ્યવસ્થામાં અવરોધરૂપ કોણ બને છે, ત્યારે દરેકને એને ટેટુ ચીતવી દીધા છે. હવે જ્યારે આ વિષયમાં આપણે જ્યારે જાણી કે લાગણીને આવેશમાં આવી અને આપણે બધું કર્યું અને આજે જે સુખદ સમાધાન બંને પક્ષે થયું છે એનીમાં હું સૂટ પુરાવું છું. મારી વાતને પૂર્ણ કરું છું.
અત્રે જે છેલ્લા ચાર પાંચ દિવસથી આપણે ગોંડલમાં અમુક તત્વો દ્વારા ખોટા મીડિયા, સોશિયલ મીડિયાના માધ્યમથી જે મેસેજો અને કોઈ ઉશ્કેરણીજનક કામગીરી થતી હતી, પણ જ્યારે આપણે અહીંયા તમામ વર્ણના તમામ સમાજના લોકો પોલિટિકલી નહીં પણ એક પારિવારિક ભાવનાથી આપણે જીવીએ છીએ અને ઘરમાં કોઈ એક મોટો વડીલ હોય એવી રીતે આપણા વડીલ જયરાજ બાપુ જે એક પરિવારના મોભી તરીકે, પરિવાર એટલે આપણો આખો ગોંડલ તાલુકો અને શહેર, એમાં કેમ શાંતિ થપાય એના માટે એના સતત પ્રયત્નો હોય છે. આપણા માર્કેટ યાર્ડની વાત કરું તો હું ત્યાં વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. ભૂતકાળમાં આપણા માર્કેટ યાર્ડની શું દશા હતી ગોંડલ તાલુકા શહેર નહીં પણ આખા સૌરાષ્ટ્રના ખેડૂતોને ખબર હતી કે કઈ રીતે ચાલતું હતું, શું હતું. જ્યારથી ઓગણીસો ને અઠ્ઠાણું થી જયરાજભાઈના હાથમાં સુકાન આવ્યું ત્યારથી આપણા યાર્ડની ઉત્તરોત્તર પ્રગતિ થઈ. યાર્ડમાં શાંતિ સ્થાપવાની વ્યવસ્થા અત્યારે તમે જોઈ શકો છો કે યાર્ડ આપણું એશિયાનું નંબર વન બની રહ્યું છે. ઓનલાઈન ડિજિટલાઇઝેશન તરફ આપણે અલ્પેશભાઈ ચેરમેન માર્કેટ યાર્ડના ઢોલરિયા, એના દોરી સંચાર નીચે અમે અત્યારે કામ કરી અને એક સુપર જે ભારત દેશમાં આપણું માર્કેટ યાર્ડ વંડલ નંબર વન બને અને કોઈ શાંતિ જ્યારે ડહોળવાનો માર્કેટ યાર્ડમાં પ્રયાસ કરવામાં આવે ત્યારે માર્કેટ યાર્ડના દરેક નાના વેપારીથી મોટા વેપારી સુધી એક જ નામ હોય અત્યારે કે જયરાજભાઈ, હવે ગણેશભાઈ. જ્યારે જ્યારે ગણેશભાઈ કે જયરાજભાઈ આવો યાર્ડમાં અઘટિત ઘટના બને, કોઈ દાદાગીરી, લુખાગીરી, કોઈ ખેડૂતોને મજૂરોને હેરાન કરવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે ગણેશભાઈ જેમ કીધું હતું એમ જયરાજભાઈ જાહેર વક્તવ્યમાં કહી છે કે જ્યારે સામાન્ય માણસના, ખેડૂતોના કે કોઈ પણના હિતની વાત હોય ત્યારે જયરાજભાઈ ટેટુ ચૂતરવામાં કાંઈ પાછું વળીને જોતા નથી. એમાં કોઈ દી એને જ્ઞાતિ જાતિ જોઈ નથી, કોઈ પણ જ્ઞાતિના હોય વ્યવસ્થિત ટેટુ ચિતરું છે. અને યાર્ડના અમે દરેક વેપારી અને ખેડૂતોએ જયરાજભાઈ કે અમે કોન્ટ્રાક્ટ અમે રિન્યુ કરેલો જ છે. અને ગણેશભાઈ જ્યારે જ્યારે આવે છે, કોરોના કાળમાં પણ આપણે ગણેશભાઈની સેવાઓ આપણે બધાએ સોશિયલ મીડિયાના માધ્યમ પણથી પણ જોઈ છે કે જ્યારે એકનો એક છોકરો હોય, કોરોના જેવી બીમારીમાં આપણે આપણા કુટુંબની સેવા નહોતા કરી શકતા, દૂર ભાગતા હતા, ત્યારે જાડેજા પરિવાર એનો એકનો એક છોકરો સમાજ વચ્ચે સેવાના માધ્યમ કરવા, ઓક્સિજનની વાત હોય, દવાની વાત હોય કે કોઈ પણ વાત હોય, એને ખુલ્લો ખુલ્લો મૂકી દીધો હતો કે ભાઈ માતાજીની ઈચ્છા હશે અને આટલા બધા જો વડીલોના બધા દર્દીઓના આશીર્વાદ હશે તો અમારા છોકરાને કાંઈ નહીં થાય. ગણેશને કીધું હતું કે રાતે બે અઢી ત્રણ વાગે ચાર વાગે ઘરે આવવાનું, પણ કોઈ પણ મારા ગોંડલ તાલુકાનો કોઈ પણ માણસ કોઈ ખોટી જગ્યાએ પીડાય નહીં એનું ધ્યાન રાખવાનું. જ્યારે પરિવારના મોભી તરીકે જયરાજભાઈ આપણા સૌનું તમામ વર્ણનું અહીંયા શાંતિથી ધ્યાન રાખતા હોય તો જ્યારે આવું કોઈ ખોટા આવારો તત્વો દ્વારા ગણેશભાઈનું અને જયરાજભાઈનું ખોટે ખોટું જાડેજા પરિવારનું જ્યારે નામ બદનામ કરવાનો વારો આવે ત્યારે ગોંડલ તાલુકા અને શહેરના તમામ વર્ણના લોકો એક કુટુંબી તરીકે અમે જયરાજભાઈની સાથે ઊભા છીએ એવી હું વિનંતી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું ગોંડલ તાલુકાના સૌથી મોટા ગામ મોવિયામાંથી પાટીદાર યુવક આપ સૌને તમારા માધ્યમથી એ જણાવું છું કે પાંચસો કિલોમીટર દૂર રહી અને કોઈ વ્યક્તિ ગોંડલ તાલુકા અને શહેર વિશે જે વાતો કરે છે એ સદંતર ખોટી છે. પટેલ સમાજના કોઈ આગેવાનો ગોંડલમાં આવે, જે બહાર રહે છે, એ પટેલ ગોંડલના પટેલ સમાજને પૂછે, ગોંડલના અન્ય સમાજને જ્યારે પૂછે ત્યારે ખબર પડે કે અહીંયા બધા અઢારે અઢાર વર્ણ એક સાથે રહી અને જયરાજભાઈ અને ગણેશભાઈની આગેવાનીમાં એકદમ શાંતિથી બધા જીવી રહ્યા છે. તો બહારના લોકો જેને એની ખબર જ નથી ગોંડલ વિશેની, એ લોકો ગોંડલ વિશેના અભિપ્રાયો કઈ રીતે આપે છે? બસ મારે એટલો જ પાટીદાર સમાજના યુવક તરીકે આજે બધા અમારા પાટીદાર સમાજના વડીલો જે છે, જે ખબર નથી કે અહીંયાનો પાટીદાર સમાજ શું છે, ને એક મારે મારા માધ્યમ આપના માધ્યમથી મારે એક ખાસ સૂચન કરવું છે કે જો આપની ઉંમર થઈ હોય તો આપણે શાંત બેસવું જોઈએ, પણ આવનારી પેઢીના જે યુવકો છે પટેલ સમાજના, એને ડામવા માટેના પ્રયત્ન ન કરવા.
જો હકીકતમાં જોવા જઈએ ને તો ગોંડલની ગોંડલની અંદર હંમેશા શાંતિ, સમૃદ્ધિ અને હંમેશા સમરસતા છે. વર્ષોથી આ ગોંડલ શાંતિપ્રિય રહ્યું છે, પણ તે બહારના જે લોકો છે જેને ગોંડલ સાથે કાંઈ લેવા દેવા નથી, ગોંડલથી બસો કિલોમીટર પાંચસો કિલોમીટર લોકો જે નિવેદનો આપે છે ગોંડલની સ્થિતિ પરિસ્થિતિ જાણ્યા વિના, એવા લોકોને ખરેખર ગોંડલ આવીને સામાન્ય વેપારી ખેડૂતોને મળવું જોઈએ, બિન રાજકીય લોકોને મળવું જોઈએ, ત્યારબાદ એને પોતાનું નિવેદન રજૂ કરવું જોઈએ. ઘણા લોકો ટ્વીટ કરીને ગોંડલને બદનામ કરવાનો હીન પ્રયાસ કરે છે, પરંતુ ગોંડલની જનતા, તાલુકાની જનતા, શહેરની જનતા આ વસ્તુ આવનારા સમયમાં હવે સાખી નહીં લે, જેથી કરીને જે કોઈ ગોંડલ તાલુકાની બહારમાં વસવાટ કરતા જે અન્ય લોકો છે કે જેને ગોંડલ શાંતિથી ગોંડલના લોકો રહી શકે એમાં એને રસ નથી, એવા લોકોએ આવું બે જવાબદાર ભર્યું નિવેદન આવનારા સમયમાં કરવું જોઈએ નહીં અને ગોંડલની શાંતિ સમરસતા ન બગડે તેનું ધ્યાન રાખવું જોઈએ. હવે આ આખું વાતાવરણ ડહોળવા એક જયરાજભાઈ અને એના પરિવારને, ખાસ કરીને ગણેશભાઈને બદનામ કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો એ પ્રયાસ સફળ રહ્યો નથી. એટલે બંને પક્ષોએ આપસી સહમતિથી એકાબીજાને સાથે રહીને સુખદ સમાધાન કરેલ છે. ખાસ કરીને ગોંડલભાઈની જે યુવાન અને વડીલોમાં જેની ચાહના છે એ ચાહના ઘણા લોકો દ્વારા જોઈ શકાતી નથી. યુવાનોના આઇકોન ગણેશભાઈ છે અને આવનારા સમયમાં રહેવાના જ છે, એનું નામ કેમ ખરાબ કરવું, આવનારા સમયમાં એનું રાજકારણ કેમ ખરાબ ખરાબ કરવું, એના માટે અવારનવાર એની તરફ તીર છોડવામાં આવે છે.
હા, એ પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વચ્ચે જે આ ચાલી રહ્યું હતું તે બહારના લોકો જે સ્થિતિને દોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, હીન પ્રયાસ, જેમ કે આજુબાજુથી દૂરથી આવેલા લોકો છે, જેમ કે આ રાજુ સખિયા છે, જે કોઈ પાટીદાર અગ્રણી જ નથી, જેને સોશિયલ મીડિયામાં જે એને આ ટ્વીટ કરીને બધાને ભ્રમમાં નાખેલા હતા કે ભાઈ આ બાળકને આવી રીતે થયું છે, જે હતું તેનું સુખદ સમાધાન થઈ ગયું છે બે પરિવારો સાથે. ના, એવું કશું છે જ નહીં. જ્યારે જ્યારે અમારે, હું હાલ રીબડાનો વતની છું, જ્યારે અમારે રીબડાની અંદર પાટીદાર પાટીદાર સમાજને જ્યારે જરૂર હતી ને ત્યારે જયરાજસિંહનો પરિવાર ઉઘાડા પગે અમારે ત્યાં આવી અને અમને પહેલા એમને મદદ કરેલી હતી. ત્યારે આ રાજુ સખિયાને એ લોકો ક્યાં હતા પાટીદાર સમાજ કે જ્યારે અમારે જરૂર હતી? હાલમાં અને અત્યારે અડધી રાત્રે તમે ગણેશભાઈને ફોન કરો ત્યારે અમને અડધી રાત્રે જવાબ મળી રહ્યા છે. જ્યારે અમારે રીબડામાં પાટીદાર સમાજને જરૂર હતી ત્યારે ગણેશભાઈ અને જયરાજસિંહનો પરિવાર અમારી સાથે હતો.